નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકમાં ધૂળેટીના રંગોત્સવની ભારે ધૂમ મચાવી દેવામાં આવી છે. એમાં પણ ખાસ કરીને ઘોઘંબા શહેરની અંદર આજે લોકો ધૂળેટીના રંગે ઉમંગ અને ઉત્સાહભેર રંગાતા નજરે પડ્યા હતા.
આ કિંજલભાઈને કરો, કિંજલભાઈ રહી જાય છે.
આનંદ, કિલ્લોલ અને ઉત્સાહની છોડો વચ્ચે, ગુલાલની છોડો વચ્ચે અને પાણીના સખત મારાથી રંગબેરંગી કલરો અને ઉમંગ સાથે આ હોળી મનાવવામાં આવી હતી. ત્યારે ઘોઘંબાના હાર્દ સમા સોસાયટી વિસ્તારની અંદર સોસાયટીના તમામ રહેવાસીઓ એકત્ર થઈ અને એકબીજાને ધૂળેટીની શુભેચ્છાઓ તો પાઠવી જ હતી, સાથે સાથે એકબીજાને ભરપૂર કલરથી રંગી અને ગુલાલની છોડો ઉડાડી હતી અને એકબીજા સાથે આનંદ અને ઉમંગની પળોને માણી હતી. ત્યારે વાતાવરણની અંદર જાણે કે એક નવે પ્રકારનું જોશ અને ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે ઘોઘંબાની અંદર સૌપ્રથમ વખત આ રીતે ધૂળેટીની અંદર લોકોને મોજ માણતા અને આનંદ કિલોલ કરતા નજરે પડ્યા હતા. ઘોઘંબા સોસાયટી તેમજ ઘોઘંબા જૂના બસ સ્ટેન્ડ એરિયાની અંદર પણ યુવાનો એકબીજાને મન મૂકીને રંગતા, નાચતા, કૂદતા અને ગીત સંગીતના તાલે એ રંગ બરસે ભીગે ચુનરવાલી રંગ બરસે જેવા ગીતોના તાલ સાથે થીરકતા થીરકતા એકબીજાને રંગોની હોળી જાણે કે મુબારક પાઠવી હતી અને ખૂબ જ આનંદ અને ઉમંગની છોડો જોવા મળી હતી. પાણીના મારો, કલરનો મારો, ગુલાલનો છંટકાવ અને એકબીજાના હૈયાથી હૈયું દળાય એવી રીતના ઉમંગ અને ઉત્સાહ સાથે એકબીજાને કલર ઉડાડી અને ગુલાલની છોડો વચ્ચે હોળીની ધૂળેટીની ઉજવણી કરી હતી. ઘોઘંબાની અંદર આજે સમગ્ર બજાર, વેપાર ધંધા બંધ છે. ત્યારે ઘોઘંબાની અંદર ઠેક ઠેકાણે ગુલાલ વડે, કલર વડે, પાણી વડે હોળી રમતા લોકો નજરે પડી રહ્યા છે અને ખૂબ જ ઉમંગ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જાણે કે સમગ્ર વાતાવરણની અંદર એક નવી ઉર્જા જોવા મળી રહી છે. લોકો એકબીજાને મુબારકબાદ આપી રહ્યા છે, શુભેચ્છાઓ પાઠવતા નજરે પડી રહ્યા છે અને હોળીનો ઉત્સાહ અને ઉમંગ જેમ વસંત ખીલ્યું હોય એ પ્રમાણે સમગ્ર વાતાવરણની અંદર ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આવતા જતા લોકો પણ આ ઉત્સાહ અને ઉમંગની હોળી જોઈ અને બે ઘડી થંભી જાય એવી રીતે ઘોઘંબાની અંદર યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો બધા જ ધૂળેટીનો તહેવાર મનાવતા નજરે પડી રહ્યા છે. આ કિંજલભાઈને કરો, કિંજલભાઈ રહી જાય છે.
ये भी आ गए।